નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. હોસ્પિટલની લીધી મુલાકાત. મહીસાગર જીલ્લા કલેકટર સહિત ઉચ્ચ અધિકારીઓએ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી. મહીસાગર જિલ્લા લુણાવાડા સિવિલ હોસ્પિટલમાં દર્દીની હાલતનો અહેવાલ સંદેશ ન્યૂઝમાં પ્રસારિત થતાં તંત્ર એક્શનમાં આવ્યું. કલેક્ટર શ્રીમતી નેહા કુમારીએ લુણાવાડા ખાતેની સિવિલ હોસ્પિટલની રૂબરૂ મુલાકાત લીધી હતી, જેમાં સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી, પ્રાંત અધિકારી શ્રી, સીડીએમઓ, સ્ટેટ ક્યુએમઓ, નવનિર્મિત સિવિલ હોસ્પિટલના પીઆઈયુના નાયબ ઇજનેરશ્રીઓ, એમજીવીસીએલના કર્મચારીશ્રી તેમજ સંલગ્ન અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા. ગત છ માસમાં નવીન ઊભું કરેલ ન્યૂબોર્ન બાળકો માટેનું એને એસએનસીયુ, જેમાં કુલ ત્રણસો પચાસથી વધુ નવજાત શિશુની સારવાર કરવામાં આવે છે, તેમજ નવીન પીડિયાટ્રિક વોર્ડમાં પાંચસોથી છસો બાળકોની સારવાર કરવામાં આવે તથા મહિલા પ્રસૂતિનો દર સોથી વધી બસો સુધી પહોંચ્યો છે, જે અંગેની સમીક્ષા કરી સૂચના આપવામાં આવી હતી. કલેક્ટર શ્રીમતી નેહા કુમારી દ્વારા હોસ્પિટલમાં દાખલ દર્દીઓ પાસેથી સારવાર અંગેની વિગતો મેળવી તેઓને મળતી સેવા અંગે સમીક્ષા કરી તેમજ આ બાબતે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી તેમજ તેમના સ્ટાફને ઘટતી સૂચના આપી. વધુમાં નવનિર્મિત સિવિલ હોસ્પિટલ બિલ્ડિંગના પીઆઈઓ શ્રીના નાયબ ઇજનેરને તાત્કાલિક નવીન બિલ્ડિંગ સુપ્રત કરવા સૂચના આપી તેમજ પ્રાંત અધિકારી શ્રીની અધ્યક્ષતામાં એક કમિટી બનાવી નવનિર્મિત બિલ્ડિંગ કાર્ય થાય તેમજ દૈનિક મોનિટરિંગ થાય તે હેતુસર તેમજ નવનિર્મિત હોસ્પિટલ ખાતે આવનાર, લુણાવાડા ખાતે આવનાર દર્દીઓને સારામાં સારી મેડિકલ સુવિધા મળી રહે તે માટે સૂચના તેમજ અમલવારી કરવા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરત ખાંટ, મહીસાગર.